બીલીમોરા શ્રાવણિયા મેળામાં યાત્રીઓ માટે નિઃશુલ્ક અલ્પાહાર, નિઃશુલ્ક ચા, ફરાળી ચેવડો, સાબુદાણાની ખીચડી, કેળા વગેરેની વ્યવસ્થા કરવામાં આવી. બીલીમોરા શહેર ભાજપ તથા અન્ય ભાષા ભાષી સેલ દ્વારા જીઆઈડીસી નવયુવક મંડળ અને ઉત્તર ભારતીય યોગી મિત્ર મંડળ દ્વારા સોમનાથ મહાદેવના દર્શનાર્થે આવનારા પદયાત્રીઓ માટે નિઃશુલ્ક ચા, ફરાળી ચેવડો, સાબુદાણાની ખીચડી, કેળા વગેરેની વ્યવસ્થા કરવામાં આવી, જેનો હજારો સંખ્યામાં દર્શનાર્થે આવનારા યાત્રીઓએ લાભ લીધો. આ પ્રસંગે ભાજપા શહેર સંગઠનના પ્રમુખ નીરવ ટેલર, મનહર પટેલ, વિનોદ પટેલ ગોયંડી, અરવિંદ પટેલ, ગૌરાંગ જોશી, મોહન પટેલ, પંકજ દેસાઈ, ઉર્વશી પાટીલ, મોના કાસ્ટા, રીટા ઇંટવાલા તેમજ અન્ય ભાષા ભાષી સેલના રાજુ યાદવ, રામ ભરોસે રાઠોડ, કનૈયાલાલ વર્મા, સંજય પાંડેએ સેવાઓ પૂરી પાડી. જીઆઈડીસી નવયુગ મંડળના રામસહાય યાદવ, કમલાપતિ પાંડે, જગદીશભાઈ, ધનેશભાઈ, રાણા પ્રતાપ, જમના પ્રતાપ વર્મા, મહેશ પટેલ, રાહુલ કુશવાહા, ઉત્તર ભારતીય યોગી મિત્ર મંડળના બચ્ચન શિવ તિવારી, આશીષ મિશ્રા, મનોજભાઈ, સંતોષભાઈ, પ્રકાશભાઈ, અરુણ દુબે, બનારસી સિંહ, વિનોદ ચૌહાણ, અખિલેશભાઈ, રામચંદ્રભાઈ, ઈલાબેન પેઇન્ટર તેમજ જિજ્ઞા વૈદ્ય વગેરે કાર્યકરો, મહાનુભાવો સેવાના આ કાર્યમાં સતત ખડે પગે ઊભા રહ્યા હતા. અહેવાલ પંકજ જોશી, Lokarpan.